યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર vadodara દ્વારા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર vadodara દ્વારા આયોજિત રોજગાર ભરતી મેળામાં બી મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, એમકોમની લાયકાત ધરાવતા અનુભવી અને બિન અનુભવી પાંત્રીસ વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવારોએ ભાગ લીધો હતો, જેમાં ત્રણ નોકરીદાતા દ્વારા design engineer, quality engineer, production engineer અને એકાઉન્ટન્ટ વગેરે જેવી પોસ્ટ ધરાવતી કુલ પચાસથી વધુ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા, જેમાં બે જેટલી કંપનીઓના એચઆર તથા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરતી મેળામાં ગ્રુમિંગ વિષય પર સેમિનાર યોજાયો હતો, તેમજ વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેફ લીગલ માઇગ્રેશન, સ્વરોજગાર, વોકેશનલ તાલીમ, પીએમ ઇન્ટર્નશીપ યોજના, એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે તકો, એકવીસથી ચોવીસ વર્ષના વિદ્યાર્થીઓ ઓનલાઈન રોજગારી માટે તેમજ રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે પણ નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ખાસ કરીને જે બીઈ થયેલા તેમજ માસ્ટર થયેલા જે ઉમેદવારો હોય તે ઉમેદવારોને થાળે પાડવા માટે ખાસ દર મહિને જોબ ફેરનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજે પણ આપણે ખાસ જોબ ફેરનું આયોજન કર્યું છે, જેની અંદર લગભગ બે કંપની જે છે, જેમાં બી ઇલેક્ટ્રિકલ અને મિકેનિક થયેલા ઉમેદવારો માટે, જેમાં અનુભવી અને બિન અનુભવી જે ઉમેદવાર છે તેઓ માટે આ જોબ ફેરનું આયોજન કર્યું છે. સાથે સાથે અત્યારે ભારત સરકારની પીએમ ઇન્ટર્નશીપ જે યોજના ચાલે છે તેની અંદર પણ એકવીસથી ચોવીસ વર્ષના જે યુવાનો છે અને જે ગ્રેજ્યુએટ છે તેઓને માટે પણ આજે ઓનલાઈન રજિસ્ટ્રેશન કેમ્પનું પણ આયોજન કર્યું છે. એટલે જે લોકોને ભારતની ટોપ જે પાંચસો કંપનીઓ છે એમાં vadodaraમાં પણ ઘણી બધી કંપનીઓ જે છે તેની અંદર આ પીએમ ઇન્ટર્નશીપની વેકન્સી છે તેનું આપણે રજિસ્ટ્રેશન કરનાર છીએ. સાથે સાથે જે લોકોને અનુબંધમ અને એનસીએસ પોર્ટલ, જ્યાં ભારત સરકાર અને gujarat સરકારની તમામ નોકરીઓ આપણે શોધવાની ઓનલાઈન વ્યવસ્થા છે, તો તેનું પણ રજિસ્ટ્રેશન આજે ઉમેદવારો કરીને અને તેમને કઈ રીતે ઓનલાઈન જોબ શોધી શકાય તેનું પણ અંદર ગાઈડન્સ અંદર આપનાર છીએ.
मैं talent pro empower solution private limited से हूँ। मेरा डेजिग्नेशन वहाँ पे H R executive talent acquisition है। टैलेंट प्रो एम्पावर सॉल्यूशन एक स्टाफिंग कंपनी है। हम लोग काफ़ी एन नंबर्स ऑफ क्लाइंट्स है हमारे हमारे पास लगभग फाइव लगभग फिफ्टी प्लस वैकेंसीज है। सो यहाँ पे हम आए हैं हमारी वैकेंसीज को फुलफ़िल करने, बच्चों को अच्छी अपॉर्चुनिटी प्रोवाइड करने, उनको जॉब लगवाने के लिए। और यहाँ का जो आयोजन है वो काफ़ी अच्छे है, बच्चे काफ़ी इंटरेस्टेड है एंड काफ़ी वैल्यूएबल असेट्स क्रिएट करेंगे दूसरी कंपनीज के लिए।
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.